ડીકે ભાઈ, કેમ છે ભાઈ?
બસ મજા મજા ભાઈ.
શું હાલે ભાઈ?
બસ એકદમ મજા. જો બેઠા ભાઈ દુકાન.
તો આ ભાઈ તો બહુ હમણાં ઇન્સ્ટાગ્રામમાં હાલે છે. કેમ છે ભાઈ?
એકદમ મજા.
તો મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજનો બ્લોગ છે ને આપણે ચામુંડા માતાજીના ધામ કોટડાથી શરૂઆત કરી. અને મિત્રો, આજે અમે આવ્યા છીએ તો બધા લોકો અમારે એક ભાઈના શું કે
બસ તમારી વાટે તો બહુ રહ્યા હો ભાઈ.
કેટલી વાર લગાડી દીધી?
ઘણી વાર લાગી, કારણ કે તમારે મહુવા વાટે જોયા, વાઘનગર વાટે જોઈ, આવ્યા ને એટલે આવ્યા જ નહીં.
હા, એમ. થોડીક વાર લાગી ગઈ, પણ અમે ફાઇનલી જો અમારે બધા આજ છે ને અમારે ભાઈના છોકરાની માનતા છે ને, એટલે અમે બધા લાપસી કરવા આવેલા છે કોટડા. તો હવે હમણાં છે ને ચામુંડામાના દર્શન કરીએ ને તમને પણ કરાવીએ.
લે ભાઈ, જો ખાધા વગર આવ્યો ભાઈ તું.
આજે હવે નીલાભાઈ નાસ્તો કરીએ. અત્યારમાં 11 વાગી ગયા ને તમે કીધું હવે
એટલે નાસ્તો નહીં કર્યો હોય કદાચ.
નાસ્તો તો કર્યો છે વહેલા, પણ પાછું મેં કીધું આવ્યા છે દુકાને તો વેફર ખાવાનું મન થયું, વેફર ખાઈ લઈ કરંચી. હાલો મિત્રો, વેફર ખાવા પછી કહેતા નહીં કીધું નહીં એમ. તો ગાઈસ, જો માતાજીની લાપસી અને ખીચડી બનવાની તો શરૂઆત થઈ ગઈ છે. તો હવે હમણાં આગળ બની જાય ને પછી આપણે જવાનું છે સવારમાં.
ફાઇનલી ચા આવી દીધો તો ચા પાણી બે જે બંધ અજયભાઈ પાણી ચા પીવે છે. હું ચા પી લો જરાક એમ છે.
તો મસ્ત મજાની ચા આવી ગઈ છે, ચા પી લઈએ. હાલો, તમારે ચા પીવી હોય તો જો બધા
બોલે મારો એમ ન બોલાય.
બ્લોગ ઉતારવા કે બાજે બોલો આવડા બધા, અને હું જો એકલો ચા પીવું બધા જો.
મને તો છે ને ગરમ બહુ લાગે, બીજી બરવા મળે પછી.
ઢોરાઈ નહીં, ઢોરાઈ નહીં. અત્યારમાં જો આ બાળકો રમકડા લઈ આવ્યા. લાઈટ પછી જીસી જત મને આ આપી દીધો ભાઈ છોકરા, નકર નતા આપતા ઘણા છોકરા. આની પાસે હું માગતો ને તો ન આપતો, નાનો હતો ને તારે.
क्या बात कर रहे हैं?
ત્યારે તો આપણે વ્લોગ શરૂ ને.
ખાલી ખાલી કહો, મને ખબર નથી અત્યારે તો. કા અમારા મોટા ભાઈ છે, બે શબ્દ બોલો. હાલો, બે શબ્દ.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे।
દેખો.
મારે બે શબ્દ નથી બોલવા.
એમ થોડા લે બોલવો એમ. હું જયારે વિડીયો ઉતારતો હોય ને ત્યારે મને કે મને વિડીયોમાં લે લે, હવે ને બોલતા બોલો.
ભાઈ, ત્યારે વ્લોગ બંધ હોય ને ત્યારે જ કે મને વ્લોગ માં લ્યો, વ્લોગ માં લ્યો. ત્યારે આપણે કેમેરો સામે કરીને તો ભાઈ બોલતા જ નથી.
અમારા મોટા ભાઈ છે આ જો, આ બધા ભાઈઓમાં છે ને આ પાછા જો મહેમાન છે અમારા પટેલ.
ખુશીઓ મહેમાન, ખુશીઓ.
Once more, once more, once more.
ખુશીઓ મહેમાન, ખુશીઓ.
અલંગમાં જાવ તો મુલાકાત જરૂર લેજો.
હા, હવે જવાનું છે અમારી એક ઇસ્ટીમાં તૂટે ને ત્યારે નથી બોલતા ભાઈ કોઈ. જો તો જો મિત્રો, લઈ લીધી છે માતાજીની લાપસી. ને અમારા ભાઈ જો, અમારા ભાઈ આપણા હાથમાં છે ધજા. અને જો લાપસી લઈ લીધી ને હવે જવાનું છે માતાજીને સવારવા. ને આ જો બ્લોગિંગ કરે બધા આગળ આગળ, એવું છે બધું. આગળ હાલ.
તો મિત્રો, આ તો બધાને બગાડ્યા અને બે ભાઈ બચી ગયા. હવે બધાને ઉપાડી લીધા, બધાને બગાડ્યા. અમે ન બગડ્યા, અમે આગળ બી આવ્યા. ચાલો મિત્રો, હવે છે ને જો અમે હવે જઈએ છીએ શોપિંગ કરવા માટે. અમારે આ ભાઈને એક ચશ્મા લેવાની છે ને એવું છે ને બીજા બધા છે ને વી ગયા. અમે છે ને એક કલાક કરી થમને લેવા માટે. અમારા આ ભાઈ છે ને ફોનમાં બહુ રહે છે યાર. તો હવે ચશ્મા અહીંયા છે ને હવે નીચે જઈ કંઈક ગોતી. બાકી આપણે ચશ્મા ગમે લઈ લઈ, પણ હવે નીચે જઈએ એમ. જો મસ્ત મજાની છુબી છે માતાજીની, તમારે કોઈને લેવી હોય તો. હું જો મસ્ત મજાની ચૂબી છે. તો અહીંયા આપણે કોટડા આવી ગયા ને જો કોટડાની હસ્તી ડીકે ભાઈ, કેમ છે ભાઈ?
બસ મજા મજા ભાઈ.
શું હાલે ભાઈ?
બસ એકદમ મજા. જો બેઠા ભાઈ દુકાને.
જો ભાઈએ નવી શોપ ખોલી છે અહીંયા કોટડામાં, પેલા નથી. ને એમના ભાઈ, નાના ભાઈ, જો આ ભાઈ તો બહુ હમણાં ઇન્સ્ટાગ્રામમાં હાલે છે. કેમ છે ભાઈ?
એકદમ મજા મજા.
તો મિત્રો, જો હવે ભૂખ લાગી છે તો હવે જમી લઈ. તમારે તો આ બધા કીવાનો જમવું જમવું.
ભૂખ લાગી ગજબ.
હાલો મિત્રો, જમી લીધું. પછી મળીએ. તો મિત્રો, જમી લીધું અને હવે વિચાર છે દરિયામાં જવાનો. શું કેવું તારું, જવું ને?
જઈએ, થોડા ફોટોગ્રાફ લઈ, વિડીયો વિડીયો બનાવી જોઈએ એવું લોકેશન.
હા, એમ દરિયામાં છે ને એ કોટડા અમારે જોરદાર દરિયા છે. બીચ છે ભાઈ, જે દરિયા કોટડા આવી જાય ને ખબર જ હોય. જો આ બધા વી ગયા હવે જમી જમી. અમે થોડા ઘણા છે, 10-12 જણા, બીજા બધા વી ગયા. તો અહીંયા કોઈ પબ્લિક ના આવે બીજા. હવે અમે જઈ દરિયામાં. મિત્રો, અહીંયા જો ઘોડા ને પાંડિયા ને એવું ઘણું જ આવે. જીપ ને હવે આ વિચાર કર્યો છે જીપમાં બેસવાનો બધાએ. જો અહીંયા આ જીપ છે ને એમાં બેસી હવે.
તો ફાઇનલી ગાઈસ, જો આપણે જીપમાં બેસી ગયા. અમારે તો બધા પાછળ બેઠા અને આપણે ડ્રાઇવિંગ કરવાનું છે. અમારા ભાઈ સાઈડમાં બેઠા, જો આ બે ભાઈ. તો ફાઇનલી ગાઈસ, જો જીપમાં બેસી લીધા ને એકદમ મજા આવી. એમાં પાછું આપણે ડ્રાઇવિંગ કર્યું હતું. આમાં હતું ને, પણ એમાં બધા હમાય એમ નહોતા.
અમારા ભાઈ તો આ બગીચા કઈ રીતના બનાવ્યો જોવો તમે.
બગીચા, ઓ my God, દેશી બગીચા જો મિત્રો.
પાણી ધોવાય નહીં કઈ.
હા, એમ દેશી બગીચા મિત્રો.
જો અમારા ભાઈ જાય.
જા હવે ના નીકળે વ્લોગ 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 જ.
એ ભાઈને અમારે છે ને હાથમાં નેચે એટલે એને મજા આવે છે.
હા એમ.
આપણે તો શું ભાઈ, હેન્ડલ પકડી પકડાઈ દીધો, ફોટો પાડી દીધો.
ગાઈસ, તમને છે ને તમને આ વિડીયો છે ને તમને એમ લાગતું છે કે હાવ હેલું છે મારો ભાઈ બ્લોગિંગ કરવું ને, હાવ હેલું નથી. હાવ હેલું છે મારા ભાઈ?
નહીં મારા ભાઈ, અને મને તો મગજ જ કામ ન કરતો.
હે? એમ.
પેલા તો એક વસ્તુ કે બધા કમેન્ટ કરજો, તમે કમેન્ટ નથી કરતા ને એ ભૂલ છે તમારી. કમેન્ટ કરો એટલે અમે એ લોકેશનમાંથી જઈને અને વિડીયો બનાવીએ.
હા એમ.
શું કેવું છે ભાઈ?
હાલો, આ ખલે છે ને ગાઈસ, તમે લોકેશન છે ને તમે લોકો છે ને કોમેન્ટ કરો હાલો કે આ જગ્યા ઉપર જાઓ, એટલે છે ને જેની વધારે કોમેન્ટ આવશે ને એ જગ્યા ઉપર જવાનું છે અમારે. તો મિત્રો હવે ભાગી જશે 4 ને હવે જવાનું છે ઘેર. કેવી લાગી બધાને, મજા આવી ગઈ કે?
બહુ મજા આવી. વિડીયો જોજો કન્ટિન્યુ, આખો પૂરો જોજો એટલે બહુ મજા આવશે જોવાની.
હા એમ.
તો હાલો જે જે ભાઈ નીકળી, અમારે જવું છે ભાતરા.
હાલો હાલો નીકળી હવે, પછી મળીએ તમને. ઓલો ભાઈ અમારે જો વ્લોગ એન્ડિંગ આપે ને, મેં કે હું આપી દઉં એમ. હવે જો અમારે છે ને જે વાહન લઈને આવ્યા ને એ તો નીકળી ગયા, હવે અમે નીકળી. તો બ્લોગ તમને કેવો લાગ્યો છે ખાસ કહેજો, અને ઓલી જે કોમેન્ટ કરવાનું કીધું છે ને કે આ લોકેશન ઉપર કોમેન્ટ કરજો, એટલે અમે લોકેશન ઉપર જઈએ અને બ્લોગને એન્ડ કરીએ. તો ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને બીજા એક બ્લોગમાં. તો બાય બાય.
તો આજે જે જે ભાઈની ચેનલમાં પહેલી વાર તો ભાઈ જો માથાવાળા એવું ન દેખાય.
માથા વરાવે એમ.